નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, વિડીયોને લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટીનો નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને છેલ્લી રૂપિયા સુધી. ઘઉં લોકવન ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો રૂપિયા સુધી. જુવાર સફેદ સાતસો સિત્તેરથી આઠસો ને સાઠ રૂપિયા સુધી. જુવાર લાલ આઠસો રૂપિયાથી નવસો રૂપિયા સુધી. જુવાર પીળી ચારસો રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા સુધી. બાજરી ત્રણસો એંશીથી ચારસો ને નેવું રૂપિયા સુધી. તુવેર અઢારસો સાઠથી ત્રેવીસો ને સાઠ રૂપિયા સુધી. ચણા પીળા અગિયારસો પંચોતેરથી બારસો ને પાંસઠ રૂપિયા સુધી. ચણા સફેદ પંદરસો પચાસથી બાવીસો ને પાંત્રીસ રૂપિયા સુધી. અડદ સત્તરસો એંશીથી ઓગણીસો ને છ્યાસી રૂપિયા સુધી. મગ ચૌદસો સાઠથી બે હજાર રૂપિયા સુધી. વાલ દેશી પંદરસો રૂપિયાથી ઓગણીસો ને પંચાવન રૂપિયા સુધી. વાલ પાપડી તેરસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી. સોળી બત્રીસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. વટાણા એક હજારથી પંદરસો ને પંચોતેર રૂપિયા સુધી. સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો રૂપિયા સુધી. મગફળી જાડી અગિયારસો રૂપિયાથી બારસો ને પંચ્યાસી રૂપિયા સુધી. મગફળી ઝીણી અગિયારસો અગિયારથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. તલી પચીસો રૂપિયાથી સત્યાવીસો ને પચાસ રૂપિયા સુધી. સૂરજમુખી આઠસો પચીસથી આઠસો ને પચીસ રૂપિયા સુધી. એરંડા નવસો રૂપિયાથી એક હજાર અઠ્યાસી રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી. સુવા તેરસો એકથી અઢારસો ને નવ રૂપિયા સુધી. સોયાબીન આઠસો પંચાવનથી નવસો ને આઠ રૂપિયા સુધી. સિંગફાળા અગિયારસો પંચોતેરથી પંદરસો ને સાઠ રૂપિયા સુધી. કાળા તલ અઠ્યાવીસોથી બત્રીસો ને પંદર રૂપિયા સુધી. લસણ ચોવીસો રૂપિયાથી તેત્રીસો ને પાંચ રૂપિયા સુધી. ધાણા બારસો પંચાવનથી સોળસો ને પાંચસો રૂપિયા સુધી. મરચાં સૂકા બારસો રૂપિયાથી પચીસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાણી તેરસો પચાસથી અઢારસો ને પાંચ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી સત્તરસો રૂપિયા સુધી. જીરાની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા સુધી. રાઈ બારસો દસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા સુધી. મેથી એક હજાર વીસથી ચૌદસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો રૂપિયાથી છવ્વીસો ને પચાસ રૂપિયા સુધી. કલોજી ત્રણ હજાર સિત્તેરથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા સુધી. રાયડીઓ નવસો એંશીથી એક હજાર સાઠ રૂપિયા સુધી. રસકાનું બી ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને દસ રૂપિયા સુધી અને ગુવારનું બી એક હજારથી એક હજાર રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.